અમદાવાદમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી. આ ઘટનાના પડઘા surat શહેરમાં પણ પડ્યા છે. સુરતમાં રામનગર સિંધી સમાજ દ્વારા surat પોલીસ કમિશનરને અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. અમદાવાદમાં એક વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરી હતી. આ ઘટનાને લઈને surat શહેરમાં રામનગર સિંધી સમાજ દ્વારા surat પોલીસ કમિશનર અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું. આવેદનપત્રમાં આ ઘટનાની ઉચ્ચ સ્તરીય તપાસ કરવામાં આવે, આરોપીને કડકમાં કડક સજા થાય, ભોગ બનનાર વિદ્યાર્થીના પરિવારને આર્થિક સહાય અને સુરક્ષા અને જિલ્લામાં તમામ શાળાઓમાં હિંસાત્મક પ્રવૃત્તિ રોકવા માટે વિશેષ નિગરાની અને સુધારાત્મક કાર્યક્રમ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ઉલ્લેખનીય છે કે અમદાવાદમાં વિદ્યાર્થીએ બીજા વિદ્યાર્થીની હત્યા કરવાની ઘટનાના પડઘા સુરતમાં પણ પડ્યા છે. surat જિલ્લા શિક્ષણાધિકારી ડોક્ટર ભગીરથ પરમારે જિલ્લાની તમામ સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી શાળાઓ માટે કડક માર્ગદર્શિકા જાહેર કરી છે અને આ પગલાનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવાનો અને શાળાઓમાં ભયમુક્ત વાતાવરણ ઊભું કરવાનો છે. ડીઈઓના આદેશના પગલે શહેરમાં આવેલી વિદ્યાર્થીઓના બેગ ચેક કરવા સહિતની કાર્યવાહી કરવામાં આવી હતી.
મારું નામ રૂપેશ નિભવાણી, રામનગર સિંધી સમાજ સેવક. આજે જે અમદાવાદમાં સેવન ડે સ્કૂલમાં ઘટના બની છે એ ખૂબ જ દુઃખદ ઘટના છે. એક નાના બાળકની, એક વિદ્યાર્થીની નિર્મમ હત્યા કરવામાં આવી છે. એનો વિરોધ અમારો સિંધી સમાજ નોંધાવે છે અને એના સંદર્ભમાં અમે આવેદનપત્ર શ્રી surat પોલીસ કમિશનરશ્રીને અને surat શ્રી કલેક્ટર સાહેબને આપ્યું છે કે આવી ઘટના ફરી વખત ક્યારેય બી ન બને એની ખાસ તમે તકેદારી લેજો. અને હું આ તબક્કે આજના મા બાપને બી વિનંતી કરું છું કે તમારા બાળકો આ મોબાઈલના યુગમાં, આ ટેકનોલોજીના યુગમાં શું કરી રહ્યા છે? આટલી નાની ઉંમરે વિદ્યાના મંદિર જે હોય, સ્કૂલ એક વિદ્યાનું મંદિર છે, ત્યાં બાળકો ભણવા જાય, ત્યાં આવી ઘટના બને એ એક સમાજ માટે ખૂબ જ દુઃખદ વાત છે. હું એમ કહું છું, કોઈ બી સમાજના બાળક સાથે આવું નહીં થવું જોઈએ. અને ખાસ કરીને આજના વાલીઓને બી કહું છું કે તમે તમારા બાળકો ઉપર ખાસ ધ્યાન રાખો, તમારા બાળકો શું કરી રહ્યા છે, કોની સંગતમાં છે. જો તમે ધ્યાન આપશો તો ચોક્કસ આવી ઘટના ફરી વખત ક્યારે બી નહીં બને.
Bureau report, Janadesh news.